મિત્રો, આ ભરતભાઈ છે. તેઓ ખૂબ જ જાણકાર છે અને પટેલ અને પ્રજાપતિ સમાજ વચ્ચે શું સંબંધ છે એ વિશે એમણે ખૂબ જ સરસ વાત કહી છે.
બહેનો માતાઓ થોડી વાર બેહો, તમને મજા જ આવશે. અને મજા ના આવે ને તો હું જીવતા સમાધિ લઈ લેવાનો છું લખતરમાં. હા, ઘેરથી માતાજીનો દોઢ લઈને જ આવ્યો છું. બાપુ સાચું ખોટું? હે ગેરંટી વાળી વાત. આઈ એમ જેવા તેવા કુંભાર નહીં હે, હમ પ્રજાપતિ હાય, તમે પટેલ હાય. પટેલ ને પ્રજાપતિનો પદ આવે. અને આ જગતમાં ત્રણ વસ્તુ મહત્વની છે અત્યારે હાલમાં: પટેલ, પ્રજાપતિ, પ્લાસ્ટિક. ત્રણે વખણાય. બોલો સાચું ખોટું? તમે પટેલો છો ને, આ ઉમાના સંતાનો છો. તમે પટેલો આ ઉમાના સંતાન છો અને ઉમા છે અમારા દક્ષ પ્રજાપતિની દીકરી છે, તો મારી ફઈ થાય. સાચું હોય તો તાળીઓથી વધાવો. આ તો મામા ફઈ ના મળ્યા, તો જેવી તેવી વાત થોડી હે.